હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે ગેજેટમાં જે સુધારો કરાવીએ છીએ, નામ, અટક, સરનેમ અને બર્થ ડેટ, બરાબર? તો એટલે કે નામ, અટક અને જન્મ તારીખ સુધારા કરતા હોય છે. તો આમાં તમને ઘણા મિત્રોને પ્રશ્ન થાય છે કે ઓર્ડિનરી, એક્સ્ટ્રા ઓર્ડિનરી અને ઓર્ડિનરી સિંગલ નેમ, બરાબર? તો આ શું છે, ઘણા મિત્રોને પ્રશ્ન થાય છે. તો આપણે આગળના વિડીયોમાં ગેજેટનો વિડીયો બનાવેલો જ છે, પણ બાદમાં દસ બે હજાર ચોવીસમાં આ ગેજેટ દ્વારા અપડેટ પરિચિત કરવામાં આવ્યું છે, એટલે કે અપડેટ કરવામાં આવ્યું છે. તો એમાં ફીમાં પણ સુધારો કરવામાં આવેલ છે. તો ચાલો મિત્રો, આપણે વિગતવાર માહિતી મેળવશું. મિત્રો, આપણે ગેજેટ દ્વારા સુધારો, તો જો મિત્રો, અહીંયા સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી રાજકોટ ખાતેની નામ અટક બદલી માટેની ગેજેટ પરિચિત ફીમાં સુધારો, ફીના દરમાં ફેરફાર કરવા માટે બે નવી સેવાઓ શરૂ કરવામાં આવી, બરાબર? ફીમાં ફેરફાર કર્યો છે અને બે નવી સેવા કરી છે, બરાબર? એટલે કે આપણે જે ઓર્ડિનરી, એક્સ્ટ્રા ઓર્ડિનરી કહીએ તે. તો પહેલાં આપણે જે ગેજેટ ફી ભરતા એ બસો રૂપિયા ફી હતી, બરાબર મિત્રો? અહીંયા આપણે વાંચશું ઠરાવ. પુખ્ત વિચારણા અંતે સરકારી મુદ્રણાલય મુદ્રણાલય અને લેખન સામગ્રી રાજકોટ ખાતેની પ્રસિદ્ધ થતા સાધારણ સાધારણ ગેજેટ નામ, અટક, જન્મ તારીખ બદલવા અંગેની પ્રસિદ્ધ માટે રૂપિયા બસોની ફીની રજિસ્ટ્રેશન ફીમાં વધારો કરી અને ત્રણસો કરી દેવામાં આવેલા છે. પહેલાં જે ગેજેટમાં બસો રૂપિયા ફી હતી એને હવે ત્રણસો કરી દેવામાં આવ્યા છે. રાજકોટ ખાતેની તાત્કાલિક અને એકાંકી નામ અટક બદલી અંગેની ગેજેટ પ્રસિદ્ધ માટે નીચે મુજબની નવી બે સેવાઓ શરૂ કરવામાં આવી છે. એટલે કે પચીસો રૂપિયા ફી અને હજાર રૂપિયા ફી, એ બે નવી સેવાઓ ચાલુ થઈ છે, બરાબર? તો દાખલા તરીકે હવે આપણે મિત્રો આ ક્રમ એક, એકાંકી નામ અટક બદલીની તાત્કાલિક પ્રસિદ્ધ અસાધારણ ગેજેટ પ્રસિદ્ધ. એટલે મિત્રો જુઓ, આ જે પચીસો રૂપિયાવાળું છે, એટલે કે ફોર્મ બધા સરખા જ છે. ફોર્મ તમારે ભર્યા બાદ જે તમે ફી ભરશો એ પ્રમાણે તમારું અહીંયા થશે કામ. દાખલા તરીકે તમે પચીસો રૂપિયા ફી ભરશો તો તમારું દિવસ ત્રણની અંદર, એટલે કે તમે અરજીઓની અરજી કર્યા એના ત્રણ દિવસમાં તમારું ગેજેટ બની જશે અને પ્રસિદ્ધ થઈ જશે, બરાબર? અને હજાર રૂપિયા અને એક સિંગલ નામ આવશે. અને તમે આ હજાર રૂપિયા ભરશો તો તમે તમારું આખા પેજમાં તમારું એકનું જ નામ આવશે અને પ્રસિદ્ધ થઈ જશે. જો તમે ત્રણસો રૂપિયા ફી ભરશો તો તમારું તમારું ક્રમ આવે, એટલે કે તમારું નામ આવે એ ક્રમ મુજબ તમારું નામ આવશે અને પ્રસિદ્ધ થશે. એટલે કે દર ગુરુવારે પ્રસિદ્ધ થતું હોય છે તો તમારો નંબર આવી જાય ક્રમમાં, તમારો વારો આવી જાય તો પ્રસિદ્ધ થાય. અને આમાં હજાર રૂપિયા અને પચીસો રૂપિયામાં તમારું તત્કાલ કામ થઈ જાય થઈ જશે. તો હવે આપણે વિગતવાર જોઈએ તો હવે આપણે દાખલા તમે ત્રણસો રૂપિયા અહીંયા જુઓ મિત્રો, જુઓ, તો હવે આપણે ત્રણસો રૂપિયા ફી ભરી હોય તો આ રીતના નામ છે લાઇનમાં એક પેજમાં ઘણા બધા, તો એ રીતનું તમારું નામ આવશે, બરાબર. અને તમે હજાર રૂપિયા, પચીસો કે હજાર ભરશો એ પ્રમાણે તમારું નામ જોવું હોય તો આપણે એ પણ જોઈએ. જો આ તમારું સિંગલ નામ આવશે આ રીતે આખા ગેજેટની અંદર સિંગલ નામ તમારું, આખા પેજની અંદર તમારું સિંગલ નામ પ્રસિદ્ધ થશે, બરાબર. હજાર રૂપિયા ભરો તો સિંગલ નામ તો થશે, પણ એક મહિનાની અંદર તમારું થશે. અને પચીસો રૂપિયા તમે ફી ભરશો તો તમારું આખું નામ એક પેજમાં આવશે અને ત્રણ દિવસની અંદર પ્રસિદ્ધ થઈ જશે, બરાબર. તાત્કાલિક તમારું બની જશે. આ જૂનું ફોર્મ છે એની અંદર તમને કોઈ આમ ફીની રકમ જોવા મળતી નથી. હવે નવા સુધારા બાદ તમને તમામ ફોર્મમાં, એટલે કે જો આ આપણે સાધારણ છે ત્રણસો રૂપિયા ફી, તો એમાં જુઓ, પછી આમાં હજાર રૂપિયા ફી એટલે કે નો ઓર્ડિનરી, અને પચીસો રૂપિયા તો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. એમાં જુઓ આપણે ફોર્મમાં પણ જોવા મળે છે. તો હવે મિત્રો આપણે વેબસાઇટમાં જઈએ તો તમારે અહીંયા લોગિન કરી, એટલે કે આપણે તમે ગેજેટમાં નામ સુધારા માટેની અરજી કરી નાખ્યા બાદ, બરાબર, એટલે કે આમાં તમારે લોગિન કરી અને ફોર્મ ભરી અને પછી તમારે ફી ભરવાની છે. ફી ભરવા માટે તમારે અહીંયા ત્રણસો રૂપિયા, પચીસો રૂપિયા, એટલે કે ત્રણસો છે એ ઓર્ડિનરી, પચીસો રૂપિયા એક્સ એક્સ્ટ્રા ઓર્ડિનરી અને હજાર રૂપિયા છે એ ઓર્ડિનરી ગેજેટ, બરાબર. સિંગલ નેમ, સિંગલ નેમ બંનેમાં છે, પચીસોમાં અને હજાર રૂપિયામાં. પણ અહીંયા શું છે, તાત્કાલિક ત્રણ દિવસમાં છે અહીંયા, બરાબર, પચીસો રૂપિયામાં. તો હવે આપણે એમ બધી માહિતી ઓલ્ડ નેમ ન્યૂ નેમ નાખી દઈએ. અહીંયા નીચે જશો તમે આ રીતે, તો અહીંયા જો અમાઉન્ટ લખેલું આવશે. અહીંયા તમારે કોરું દેખાય છે. જ્યાં સુધી તમે ઉપરનું કોઈ પણ ત્રણ ઓપ્શનમાંથી એક ઓપ્શન સિલેક્ટ નહીં કરી લો ત્યાં સુધી. જો દાખલા તરીકે હું ત્રણસો રૂપિયા સિલેક્ટ કરું અહીંયા, તો નીચે તમારે ત્રણસો રૂપિયા ફી દેખાવશે અહીંયા, જુઓ પેમેન્ટ કરવામાં, બરાબર. તો હું અહીં પચીસો સિલેક્ટ કરીશ. હવે ઉપરથી જો અહીંયા પચીસો સિલેક્ટ કરું તો પચીસો રૂપિયાની નીચે દેખાડશે. આ બધી માહિતી ભરી અને આ બેનને ટીક કરી સબમિટ કરશો એટલે તમારું પેમેન્ટ મોડ ખુલશે અને તમારે પેમેન્ટ કરી દેવાનું છે. અને મિત્રો ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે ગેજેટ કર્યા બાદ કેટલા દિવસમાં તમે ગેજેટ થતું હોય છે, બરાબર. એટલે કે આ જે ફીની રકમ છે એ પ્રમાણે તમારે કામ થઈ જશે. તો મિત્રો હવે તમે ગેજેટનું ફોર્મ ભરી દીધું છે તો તમે સ્ટેટસ પણ જોઈ શકાય છે, બરાબર. ઓનલાઈન પેમેન્ટ ચેક સ્ટેટસ, જો અહીંયા તમે ચેક પેમેન્ટ સ્ટેટસ છે ત્યાં આપણે સ્ટેટસ પણ જોઈ શકાય છે. તો તમારે અહીંયા મોબાઈલ નંબર, ટ્રાન્ઝેક્શન આઈડી આ બંને તમારે ફરજિયાત નાખવાનું રહેશે અને ચેક પેમેન્ટ કરશો એટલે તમારું પેમેન્ટ દેખાડશે.
બરાબર મિત્રો, તમારે કોઈ પ્રશ્ન હોય કોઈ ગેજેટ વિશેનો અન્ય, બરાબર, તો તમારે આ ગેજેટની વેબસાઇટ જ્યારે ખોલશો ત્યારે તમારે ઉપર જો આ રીતનું આવશે લખેલું, નીચે આ રીતે જશો ત્યાં તમારે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર આપેલો છે. તો તમે પ્રશ્ન તમારે હોય કોઈ તો તમે ફોન દ્વારા પણ પૂછી શકો છો. તો આપણે ક્લોઝ કરી દઈશું. હવે તમારે નવું ફોર્મ ભરવાનું તો લોગિન કરી ન્યૂ યુઝર લખ કરીએ બનાવી આઈડી બનાવીને તમે લોગિન કરીને ફોર્મ ભરી શકો છો મિત્રો. તો હવે તમને સમજાઈ ગયું છે કે ઓર્ડિનરી અને એક્સ્ટ્રા ઓર્ડિનરી શું છે, બરાબર મિત્રો. તો આ રીતે તમે જોઈ શકો છો મિત્રો.